નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત આપણે વિચારીએ કે ભાઈ ઘર બનાવવું ક્યાં બનાવવું. મિત્રો, ઘણા બધા ભૂલ કરે છે અને આ ભૂલ ઘણી વખત તમને તારાજી તરફ લઈ જાય. અને આ તારાજી ક્યારે આવે? જ્યારે તમે ભૂલ કરી છે ત્યારે. ઘણા બધા એવા લોકો છે કે ભાઈ vastu બાસ્તુ કંઈ નહીં, એ બધું એક માન્યતા છે. ના, vastu એ માન્યતા નથી, vastu એ હકીકત છે. આજે નહીં, હજારો કરોડો વર્ષ પહેલાંથી આ વસ્તુ ચાલી આવી. રામના જન્મ પહેલાંથી આ ઘટનાઓ ઘટી. ઋગ્વેદ ઋગ્વેદ જો આપણે વાંચીએ, અત્યારે તો કદાચ ઋગ્વેદની ઓરિજિનલ કોપી પણ નથી રહી દુનિયામાં, પણ એની જાણકારી ચાલી આવી. પેઢી દર પેઢી થોડી થોડી જાણકારી બધાને મળી અને એ આપણા જીવનમાં ખૂબ ઉપયોગી થઈ. મિત્રો, vastu પણ આ એક ઋગ્વેદની જાણકારી છે. ઋગ્વેદમાં આના માટે ઘણું બધું કહેવાયું છે. તો આપણે આપણું ઘર કયા દેવી દેવતાની આજુબાજુ ન બનાવવું એ આજનો વિષય. vastu ઘણું બધું વિસ્તૃત છે. નાનામાં નાની જાણકારી લોકો આપવા માટે થનગની રહ્યા છે. મોટા મોટા બોર્ડ લગાવેલા છે વાસ્તુશાસ્ત્રીના. ઘણા બધા લોકો છે, ઘણું બધું કરે છે, પણ જ્યારે એનું પરિણામ આવે છે ત્યારે ઝીરો. કારણ કે એ વાસ્તુશાસ્ત્રી નથી, એ આજનો મોડર્ન વાસ્તુશાસ્ત્રી છે જે પોતાનું vastu કરે છે, તમારું નહીં. તો આની પર ધ્યાન આપવાનું છે. આજે આપણે એની વાત નથી કરવી. આજે આપણે વાત કરીએ આપણો આજનો મુખ્ય વિષય કે ભાઈ કયા દેવી દેવતાની આજુબાજુ રહેતા પહેલા આપણે આપણી જગ્યા ચકાસવી જોઈએ અને એનું સ્થાન આપણે ચોક્કસ રીતે જાણવું જોઈએ. તો સૌથી પહેલો પોઈન્ટ છે આપણો, કયા દેવની પાછળ ન રહેવાય. કોઈ પણ જૈન તીર્થંકરનું મંદિર હોય એની પાછળ ક્યારે પણ રહેવું નહીં. એની પાછળ રહેશો તો જીવનમાં દુઃખ આવશે, બરબાદી આવશે, માંદગી આવશે. તો ઘર લો તે પહેલાં આજુબાજુ આ વસ્તુને ચોકસાઈથી જોઈ લેજો, નહીં તો તકલીફ પડશે. બીજો પોઈન્ટ છે કોની સામે ન રહેવું. શિવ મંદિરની સામે અને surya મંદિરની સામે ક્યારે ન રહેવાય. surya સાક્ષાત દેવ છે, એની સામે ન રહેવાય. શિવ નવે નવ ગ્રહોના દેવતા છે, એની સામે ન રહેવાય.
શિવ મંદિરનું બારણું ને આપણું બારણું સામસામે ન હોવું જોઈએ. આ વસ્તુની જાણકારી હંમેશા રાખજો. પૂર્વમુખી ઘરમાં રહેવાય, સૂર્ય મંદિરના દ્વારની સામે આપણું દ્વાર ન હોવું જોઈએ. તો મિત્રો, આપણે આ જોયું કે ભાઈ શિવ અને સૂર્યનારાયણના મંદિરની સામે ન રહેવાય. હવે જોઈએ કયા દેવની આજુબાજુ ન રહેવાય. બ્રહ્માજીનું મંદિર અને ભગવાન વિષ્ણુનું મંદિર, એની આજુબાજુમાં ક્યારેય ન રહેવાય. આ વાસ્તુનો સૌથી મોટો દોષ આવે. એક દુનિયા બનાવનાર, બીજો દુનિયાનું પાલન કરનારો, એની આજુબાજુ ક્યારેય આપણા ઘર ન હોવા જોઈએ. આવા મંદિરોની સાથે આપણા ઘરની દિવાલ જોડાયેલી ન હોવી જોઈએ અને એની આજુબાજુમાં આપણું ઘર ન હોવું જોઈએ. બે ઘર છોડીને છે તો કોઈ વેદ નથી. પછી લોકો કહેશે કે ભાઈ હું તો અહીંયા આમ રહું છું, એમ નહીં, એનેથી જોડાઈને તમે ન રહેતા હોવા જોઈએ તો આ દોષથી બચી શકાય. હવે આપણા દેશમાં એક બહુ સરસ ઘટના છે, લોકો એને માને પણ છે. દેવીઓ દેવીઓના મંદિર આપણા ભારતમાં પહાડની ટોચ પર છે, ઊંચાઈ પર છે. ચંડી જે એગ્રેસિવ દેવીઓ છે, જેનો કોપ આપણને મોંઘો પડી શકે છે, એવી કોઈ દેવીનું મંદિર હોય એની ચારે બાજુ ન રહેવાય, અને એટલે જ તો એ ઊંચાઈ પર બિરાજે છે. શક્તિના અંગો જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિના મંદિર બન્યા. તો એ જે છે બધું જ આપણે જો ઇતિહાસ કાઢીને જોઈશું તો ખબર પડશે કે ભાઈ એ પહાડની ટોચ પર છે, ઊંચાઈ પર વસે છે માં, તેનું રીઝન આ છે. તો એવા મંદિરોની આસપાસ ક્યાં પણ રહેવું નહીં. બસ બહુ નાની નાની વાતો છે આપણા ધર્મની, સનાતનની, પણ આપણે એને માનતા નથી. હવે એક ખાસ વાત છે એમાં, vastu બહુ વિસ્તૃત છે, મેં કીધું ને. હવે જો તમારું મંદિર છે, માતાનું મંદિર છે, દેવી દેવતાનું મંદિર છે, પણ એમાં વચ્ચે જો એક રાજમાર્ગ આવી ગયો અને રાજમાર્ગની સામે તમે રહો છો, તો આમાંનો એક પણ વેદ તમને નથી લાગતો. જોઈ કેટલી મોટી વાત છે, પણ એને કોઈ જાણતું નથી. તો આ એક બહુ ચોક્કસ મહત્વની જાણકારી મેં તમારા સુધી પહોંચાડી. તો મિત્રો, ઘર બનાવતી વખતે ચોકસાઈ રાખો, પોતાના ઘરની જે જમીન છે એનું નિરીક્ષણ કરો, જુઓ, આજુબાજુનો વિસ્તાર તપાસો, પછી ઘર બનાવો.
મેં આ ઘર અંગેની બહુ બધી માહિતી આપી છે, તો કોણ સાંભળે છે? આજે સાંભળ્યું ને કાલે ભૂલી ગયા, એની એ ભૂલ ફરી પાછી કરી. પછી આવો અમારી પાસે કે સાહેબ અહીંયા આમ છે ને અહીંયા આમ છે. અરે મારી ચેનલ એવી છે કે જો તમે જોશો ને તો મારો કોન્ટેક્ટ કરવાની જરૂર નહીં પડે. મારી ચેનલ પર તમારા દુઃખના તમામ દસ્તાવેજ મૂકેલા છે, એનું નિવારણ એમાં બધું આપેલું છે. માંદગી છે, કેન્સર છે, ખેંચ આવે છે, તાવ આવ્યો, બોડીમાં ઇન્ફેક્શન આવ્યું, માનસિક રોગ, બધાના વિડીયો છે, બધી માહિતી છે. vastu માં પણ મેં ઘણું બધું આપ્યું છે, પણ એનો ઉપયોગ તમારે કરવો નથી. બહુ જ સમજદારીથી ચાલો. જીવનમાં ભગવાને બહુ સરસ વાત કરી છે કે ભાઈ તમારું નસીબ તમે જાણો. ભગવાને કીધું છે કે પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો, તો પછી આપણે એના ભરોસે શેના માટે બેઠા? તો મિત્રો, આજના વિડીયોમાં તમને ઘણી બધી જાણકારી મળી અને ઘર ક્યાં હોવું જોઈએ, કેવું હોવું જોઈએ એનું જ્ઞાન પણ મેં તમને આપ્યું. તમારી જગ્યાની પસંદગી તમે ક્યાં કયા દેવની આજુબાજુ કરી શકો એની જાણકારી આપી. ક્યાં રહેવું ક્યાં ન રહેવું એ તમે જાણ્યું. તો ચોકસાઈ રાખો ને જીવનને સરળ રીતે આગળ વધારો. મેં બહુ લોકો જોયા છે જે મંદિરના છાયામાં નુકસાની ભોગવે છે. હવે મંદિરના છાયાની વાત એક ખાસ અગત્યની વાત તમને કહું. પહેલા પોરની છાયા નુકસાન નથી કરતી, ધ્યાન રાખજો. સવારમાં જે સૂર્ય ઉગે આમ, એ તો પડછાયો લાંબો થવાનો, તો એક નાના મંદિરની છાયા દસ બાર ઘરને આવરી લેતી હોય, એ નુકસાન નથી કરવાની. બીજા પોરની છાયા, ત્રીજા અને ચોથા, આ જે જે પોર છે આપણા તેમાં આપણે મળે. સાંજનો જે પોર છે, વહેલી સવારનો અને મોડી સાંજનો, સંધ્યા પછીનો જે છાંયો એ આપણે ક્યારે પણ હેરાન કરતો નથી. આનું બી ખાસ ધ્યાન રાખજો, નહીં તો પાછા થોડાક દૂર રહેતા હશો તો બી વેચીને ભાગી જશો, એવું નહીં કરતા. સવારની છાયા આપણને ક્યારેય નુકસાન નથી કરતી. સૂર્ય ચડે લગભગ પિસ્તાલીસ પચાસ ડિગ્રી પર આવ્યા પછી જો છાયા પડતી હોય તો આપણને નુકસાન કરતા સાબિત થાય. તો આની પર ધ્યાન આપ ચોક્કસ રાખજો અને આવા વિડીયો ચોક્કસ લાઈક શેર જરૂર કરજો અને જેને જેને જરૂર છે એના સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.